નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં ચોમાસું બેસવાને લઈને આગાહી કરવામાં આવી છે. આજે તારીખ એક જૂન બે હજાર પચીસના રોજ ગુજરાતના કયા કયા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થશે, આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગે છ જૂન સુધી વરસાદની આગાહી કરી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વિસ્તારોમાં હળવો વરસાદ થવાની સંભાવના છે. આજે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, બોટાદમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જ્યારે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ, દમણ, દાદરા નગર હવેલી, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ અને મહીસાગરમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે દક્ષિણ ભારતમાં રચાયેલી સિસ્ટમને કારણે પંદર જૂન પહેલા વરસાદનું આગમન થવાનું હતું, પરંતુ હવે તે દક્ષિણ ભારતમાં તેની ગતિ ધીમી પડી ગઈ છે. મહારાષ્ટ્રની આસપાસ સક્રિય ચક્રવાતી પરિભ્રમણ સિસ્ટમ ધીમી પડી જવાને કારણે દક્ષિણ ભારત તરફ વરસાદની ગતિ ધીમી પડી ગઈ છે. આને કારણે ગુજરાત રાજ્યમાં વરસાદનું આગમન જે સમય પહેલા થવાનું હતું તે હવે સમયસર થવાની સંભાવના છે. વરસાદની તીવ્રતા ધીમી રહેશે, જોકે પંદર જૂન પછી વરસાદનું જોર વધશે. આ વર્ષે જૂનમાં ગુજરાતમાં વરસાદની આગાહી દર વર્ષ કરતાં વધુ છે, જેના કારણે સારા ચોમાસાની આશા જાગી છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.